હિરલ મહેતા સીએમ ભૂપેન્દ્ર પટેલ સંબોધી રહ્યા છે, સીધા જઈએ ત્યાં.
તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. રાજ્ય સરકારનું પ્રાથમિક લક્ષ્ય ડિજિટલ ક્ષેત્રમાં યુવાનોને વધુમાં વધુ રોજગારીની તકો આપવાનું છે. તેના જ ભાગરૂપે IT અને એઆઈ ક્ષેત્રમાં પચીસ હજાર જેટલા યુવાનો તૈયાર થાય તે માટેનો કેપેસિટી બિલ્ડિંગ કાર્યક્રમ શરૂ થયો છે. સ્ટેમમાં રસ ધરાવતા શાળાના દસ હજાર જેટલા બાળકો માટે સાયન્સ સિટી ખાતે ખાસ વર્કશોપનું આયોજન થશે. ભવિષ્યનું માનવબળ તૈયાર કરવાની દિશામાં આજે જોડાયેલી તમામ કંપનીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વડાપ્રધાનશ્રીના આગવા વિઝનથી શરૂ થયેલું ગિફ્ટ સિટી આજે ગ્લોબલ ફાઇનાન્શિયલ સેન્ટર બન્યું છે. નાસ્કોમ અને માઇક્રોસોફ્ટના સહયોગથી ગિફ્ટ સિટીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્લસ્ટરની પણ શરૂઆત થઈ રહી છે, જેથી હવે ગુજરાત એઆઈ ઇનોવેશનનું હબ બનીને ઉભરી આવશે એવો મને વિશ્વાસ છે. આ સેન્ટર ગુજરાતમાં યુવાનો માટે નવી રોજગારી અને સ્ટાર્ટઅપની તકો પણ ઊભી કરશે. એક સર્વે પ્રમાણે બે હજાર ત્રીસ સુધીમાં વિશ્વની એઆઈ ઇન્ડસ્ટ્રીઝ પંદર ટ્રિલિયન યુએસ ડોલરની આસપાસ પહોંચવાની સંભાવના છે. એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સ અને કેપેસિટી બિલ્ડિંગ કાર્યક્રમો દ્વારા દેશના ગ્રોથ એન્જિન ગુજરાતે આજે વૈશ્વિક બજારમાં એક આગવું પગલું ભર્યું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં Gujarat global gateway to the future બન્યું છે. રાજ્ય સરકારની પ્રો પીપલ અને પ્રોએક્ટિવ પોલિસીના કારણે આજે ગુજરાતમાં વિશ્વની ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડની સો કંપનીઓ કાર્યરત છે. ફ્યુચરિસ્ટિક ટેકનોલોજી માટે સરકારે IT અને IT policy જાહેર કરી છે. આવનાર દિવસોમાં દેશની પહેલી સેમિકન્ડક્ટર ચીપનું ઉત્પાદન પણ ગુજરાતમાં શરૂ થવાનું છે. આદરણીય શ્રી વડાપ્રધાનશ્રીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો કોલ આપ્યો છે. ગુજરાત સરકાર વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારતના નિર્માણ માટે કટિબદ્ધ છે. આ માટે વિકસિત ગુજરાત એટ બે હજાર સુડતાલીસને ખાસ રોડમેપ બનાવ્યો છે અને ફ્યુચરિસ્ટિક ટેકનોલોજીને પ્રાધાન્ય આપ્યું છે. આજે થયેલા MOU વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણને વધુ વેગ આપશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
Thank you, Honorable Chief Minister, sir, for your words of inspiration and encouragement to all.